નમસ્કાર તાલીમાર્થી બહેનો, હું શ્રી ડિમ્પલબેન કોર્સ એક બ અધ્યેતા અને મૂલ્યાંકનના પીરિયડમાં આપ સર્વેનું સ્વાગત કરું છું. ચાર યુનિટ જે છે એમાંથી આપણે ત્રીજા યુનિટની ચર્ચા કરી રહ્યા હતા, મૂલ્યાંકનના પ્રશ્ન પ્રકાર અને પ્રશ્નોનું સ્વરૂપ તેમજ મૂલ્યાંકનની યોજનાઓ. અહીંયા જે મુદ્દા આપવામાં આવ્યા છે જેની ચર્ચા આપણે કરી ચૂક્યા છીએ. અગાઉના પીરિયડમાં કસોટીના પ્રકાર, આદર્શ કસોટી રચના વખતે ધ્યાનમાં રાખવાની બાબતો વિશે ચર્ચા કરી. આજે આપણે બ્લુપ્રિન્ટ સંકલ્પના અને તે આધારિત પ્રશ્નપત્ર રચના અને અનૌપચારિક મૂલ્યાંકનના સાધનો વિશે ચર્ચા કરીશું. બ્લુ પ્રિન્ટની સંકલ્પના. બ્લુ પ્રિન્ટ એટલે શું? કોઈપણ કાર્યક્રમ અગાઉ તેનું આયોજનનું યોગ્ય માળખું ગોઠવાયું હોય તો ચોક્કસ દિશામાં અને ગુણવત્તાયુક્ત કામ કરી શકાય છે. આપણી સ્કૂલની અંદર સાંસ્કૃતિક કાર્યક્રમ હોય, કોલેજમાં કોઈ કાર્યક્રમ હોય, તો એ કાર્યક્રમ ત્યારે જ સફળ બને જો ચોક્કસ એનું આયોજન કરેલું હોય. મકાનના બાંધકામ પહેલાં ઇજનેર કે કોન્ટ્રાક્ટર, જોકે હવે તો ચોક્કસ આર્કિટેક્ટ પાસે તે મકાનનો નકશો કે પ્લાન રહેનારની જરૂરિયાતને વિચારીને બનાવે છે. તો તેવી જ રીતે પ્રશ્નપત્ર રચતા પહેલાં તેનો એક પ્લાન, માળખું વિચારવું જોઈએ. તમે અહીંયા ડીએલએડની અંદર તમારે પાઠ આપવાના થશે, તો એ પાઠમાં પણ પૂર્વ તૈયારી રૂપે એનો લેસન પ્લાન બનાવવાનો હોય છે. તો આપણે અત્યારે મૂલ્યાંકનની વાત કરીએ છીએ, તો પેપર જે છે એ તૈયાર કરતાં પહેલાં એનો પણ એક ચોક્કસ પ્લાન અને માળખું હોવું જોઈએ. કયા ધોરણના, કયા વિષયના, કયા અધ્યયન ક્ષેત્રો અને હેતુઓ ધ્યાનમાં રાખીને કેટલા ગુણની કયા પ્રકારના પ્રશ્નોની કસોટી રચવાની છે, આ બાબતે પ્રશ્નપત્ર રચના કરતાં પહેલાં સ્પષ્ટ થઈ જવું જોઈએ અને તેને અનુરૂપ માળખું બનાવવું જોઈએ. તો આ જે મૂલ્યાંકનનું જે માળખું છે પરીક્ષાનું, તો આ માળખાને બ્લુપ્રિન્ટ કે પ્રશ્નપત્ર આયોજન કહેવામાં આવે છે. તમને પરીક્ષામાં પૂછાય બ્લુપ્રિન્ટ કોને કહેવામાં આવે છે, તો એનો જવાબ અહીંયા આપવામાં આવ્યો છે. આ યોજના સમગ્ર અભ્યાસક્રમને ધ્યાનમાં રાખી અથવા કોઈ એક કે બે ત્રણ એકમને ધ્યાનમાં રાખીને પણ બનાવી શકાય છે. બ્લુ પ્રિન્ટમાં ત્રણ પરિમાણ હોય છે અને આ ત્રણ પરિમાણોમાં અધ્યયન ક્ષેત્ર, હેતુઓ અને પ્રશ્ન પ્રકારનો સમાવેશ થાય છે. તો ફરી એક વખત એક માર્કનો પ્રશ્ન પૂછાય આ રીતે કે બ્લુ પ્રિન્ટમાં કેટલા પરિમાણ હોય છે? તો જવાબમાં ત્રણ પરિમાણ અને કયા કયા? તો અધ્યયન ક્ષેત્ર, હેતુઓ અને પ્રશ્નના પ્રકાર. પ્રશ્નના અહીંયા કૌંસમાં ઈ એસ ઓ લખ્યું છે. ઈ એટલે એસે ટાઈપના ક્વેશ્ચન, એસ એટલે શોર્ટ આન્સર ક્વેશ્ચન, ટૂંક જવાબી, ઓ એટલે ઓબ્જેક્ટિવ. એ ત્રણ પ્રકારના પ્રશ્નોનો સમાવેશ થાય છે. આમ આદર્શ પ્રશ્નપત્રની રચના માટે તૈયાર કરવામાં આવતું ત્રિપરિમાણ દર્શક કોષ્ટક એટલે બ્લુ પ્રિન્ટ. બ્લુ પ્રિન્ટને ત્રિપરિમાણ દર્શક કોષ્ટક પણ કહેવામાં આવે છે. બ્લુ પ્રિન્ટને પ્રશ્નપત્રનું આયોજન પણ કહેવામાં આવે છે. હવે જોઈએ અહીંયા બ્લુ પ્રિન્ટ કૌંસમાં એને ત્રિપરિમાણ દર્શક કોઠો પણ કહેવાય. ગુજરાતી વિષયની આપવામાં આવી છે. અગાઉ આપણે જોયું કે બ્લુ પ્રિન્ટમાં ત્રણ પરિમાણ હોય છે. એક તો અધ્યયન ક્ષેત્ર અહીંયા આપવામાં આવ્યું છે. તો અહીંયા અધ્યયન ક્ષેત્રમાં જોઈ શકો છો અર્થગ્રહણ, અભિવ્યક્તિ, વ્યવહારિક આયોજન અને તાર્કિક ચિંતન. આ બધા જે છે એ અધ્યયન ક્ષેત્ર છે. એમાં અર્થગ્રહણ, અભિવ્યક્તિ, વ્યવહારિક ઉપયોજન અને તાર્કિક ચિંતન. બીજું પરિમાણ હતું પ્રશ્નના પ્રકાર અને ત્રીજું છે હેતુ.
તો અહીંયા પ્રશ્નના પ્રકાર જે છે તો અહીં લાઇનમાં જોઈ શકો છો. પ્રશ્નના પ્રકારમાં નિબંધ, ટૂંક જવાબી અને વસ્તુલક્ષી. નીચે જે છે આ જે છે બધા હેતુઓ છે. એમાં પહેલો હેતુ છે વાર્તા, કાવ્યો, વર્ણનો સાંભળે અને સમજે, એટલે કે પ્રશિક્ષણાર્થી. તમારું પેપર હોય, સ્કૂલનું પેપર હોય તો વિદ્યાર્થી એટલે કે અધ્યેતા. તો આ જે હેતુ છે એના માટે ટૂંક જવાબી પ્રશ્ન જે છે એમાં અર્થગ્રહણમાંથી કેટલા ગુણનું પૂછાયું છે? તો અર્થગ્રહણમાંથી આઠ ગુણનું. પ્રશ્ન કૌંસમાં આપ્યા છે, પ્રશ્નની સંખ્યા છે. તો ચાર પ્રશ્ન, ગુણ છે આઠ, એટલે કે બે માર્કવાળો પ્રશ્ન. નીચે બે કૌંસમાં એક લખ્યું છે એટલે એક ઓપ્શન, અહીંયા એક જે છે એ ઓપ્શન આપવામાં આવ્યું છે. વસ્તુલક્ષી પ્રશ્નમાં બે પ્રશ્ન પૂછ્યા છે. એ રીતે કુલ પ્રશ્નની સંખ્યા જુઓ તો કૌંસ બાર જે છે એ પ્રશ્નના ગુણ છે અને કૌંસમાં છે પ્રશ્નની સંખ્યા છે. છેલ્લે અહીંયા પણ એનો ટોટલ મળી જાય છે. આ રીતે બીજો હેતુ શબ્દો જાણે અને જોડણી કોષનો ઉપયોગ સમજે. તો એમાં પણ ટૂંક જવાબી પ્રશ્ન એક પૂછ્યો છે, ગુણ બે છે. વસ્તુલક્ષી પ્રશ્ન છે એ ચાર પૂછ્યા છે અને ચાર ગુણ એટલે કે એક વાક્યવાળા. બંનેનું ટોટલ થઈને કુલ મૂકેલા છે બે અને ચાર, કુલ છ ગુણ અને પ્રશ્ન પાંચ. જે ફૂદડીની નિશાની કરેલા છે એ ઓપ્શન છે અને પાછો એ જવાબનો પ્રશ્નનો ટોટલ સામે પણ કરવામાં આવે છે. ત્રીજો હેતુ છે વિરામ ચિહ્નો અને માન્ય જોડણી સાથે અનુલેખન કરે છે. ત્યાર પછી છે મુદ્દા પરથી વાર્તાનું લેખન, લિંગ, વચન અને સર્વનામનો ઉપયોગ, વાંચેલી સામગ્રીમાંથી કાર્યકારણ સંબંધ તારવી જવાબ આપે. આ બધા જે છે એ છે હેતુઓ. અને અહીંયા આ જે લાઈન છે એ પ્રશ્ન છે. એમાં ની એટલે નિબંધ, ટુ એટલે ટૂંક જવાબી, વ એટલે વસ્તુલક્ષી અને અહીંયા જે આ બધા આપ્યા છે એ અધ્યયન ક્ષેત્ર છે. આ રીતે આડો અહીંયા આ જે સરવાળો અને આ સરવાળો એ મળી જવો જોઈએ. અને કુલ પેપર જે છે એ જે માર્ક્સનું બનાવ્યું હોય તો અહીંયા તમે જોઈ શકો છો નીચે કૌંસની બહાર છે એ ગુણ આપેલા છે, કૌંસમાં છે એ પ્રશ્ન છે. નીચે સૂચના આપી છે કે કૌંસની અંદરનો અંક પ્રશ્ન સંખ્યા અને કૌંસની બહારનો અંક ગુણ દર્શાવે છે. જે નિશાની ફૂદડીની આપેલી છે એ વિકલ્પ પ્રશ્નો સૂચવે છે. તો આ રીતે પેપર તૈયાર કરતા પહેલાં આવી બ્લુ પ્રિન્ટને આધારે આદર્શ પ્રશ્નપત્ર રચી શકાય. હવે એનું પ્રશ્નપત્ર બનાવ્યું છે, તો તમે અહીંયા જોઈ શકો છો. તો તારીખ, સમયમાં દોઢ કલાકનું છે, ધોરણ પાંચ, વિષય ગુજરાતી, ગુણ ચાલીસ ગુણ. સૂચના પણ આપવામાં આવે છે કે જવાબ અલગ પ્રશ્નપત્રમાં લખવાના છે. પ્રશ્નની જમણી બાજુએ દર્શાવેલ અંક પ્રશ્નના ગુણ દર્શાવે છે. હવે નીચે પ્રશ્ન એક, બે અને આ રીતે પાંચ પ્રશ્ન, છ પ્રશ્ન જે આપવામાં આવ્યા છે. હવે તમારી પ્રગતિ ચકાસો જે છે એમાં બ્લુ પ્રિન્ટ એટલે શું એક વાક્યમાં, બ્લુ પ્રિન્ટમાં કયા ત્રણ પરિમાણોનો સમાવેશ થાય છે અને નીચે ધોરણ એકથી પાંચના કોઈપણ વિષયો પસંદ કરી પચીસ ગુણની લેખિત, મૌખિક અને ક્રિયાત્મક કસોટીઓની રચના કરો. તમને આ કામ ઇન્ટર્નશીપ માટેમાં પણ આપવામાં આવ્યું છે. ધોરણ ત્રણથી પાંચનો કોઈપણ એક વિષય પસંદ કરી ચાલીસ ગુણની બ્લુ પ્રિન્ટ અને તે આધારિત લેખિત પ્રશ્નપત્રની રચના કરો. તો હવે તમને પણ આ રીતે બ્લુ પ્રિન્ટ બનાવતા આવડી જાય, એટલે પ્રગતિ ચકાસવાના પ્રશ્નો છે તમારે લખવાના છે. ઔપચારિક કસોટીઓ અંતર્ગત લેખિત, મૌખિક અને ક્રિયાત્મક કસોટીઓની રચના વિશે વિગતે સમજ્યા. આ કસોટીઓ થકી આપણે જુદા જુદા વિષયોના અધ્યયન ક્ષેત્રો અને હેતુઓ સંદર્ભે માપન, પરીક્ષણ અને મૂલ્યાંકન, માપન, પરીક્ષણ અને મૂલ્યાંકન કરી ક્રમશઃ શિક્ષણમાં ગુણાત્મક સુધારા કરી શકીએ છીએ. ઉપરાંત અધ્યેતાઓના વ્યક્તિત્વના તથા વર્તનના જે પાસાઓ છે એને પણ મૂલવણી કરવી જોઈએ. ઉપર જે કરી એ જુદા જુદા વિષયોના અધ્યયન ક્ષેત્ર, હેતુઓના સંદર્ભે આપણે મૂલ્યાંકન કર્યું. શેને આધારે? તો લેખિત, મૌખિક અને ક્રિયાત્મક કસોટીની રચનાને આધારે.
પણ આપણે વિદ્યાર્થીના વ્યક્તિત્વના તથા વર્તનના પાસાને પણ મૂલવણી કરવી જોઈએ. કેમ કે વિદ્યાર્થીનો સર્વાંગી વિકાસ કરવાનું પ્રાથમિક શિક્ષણનું લક્ષ્ય છે, કારણ કે પ્રાથમિક શિક્ષણ ક્ષેત્રે આપણું મૂળ લક્ષ્ય છે અધ્યેતાનો સર્વાંગી વિકાસ કરવાનો. માત્ર પુસ્તકીય જ્ઞાન નહીં, એ સિવાયને પણ બાળકની અંદર કૌશલ્ય જે છે, એના વ્યક્તિત્વનો છે, એના વિકાસ થવો જોઈએ, એના વર્તન જે છે એના પણ વિવિધ પાસાઓ જે છે એમાં પણ અપેક્ષિત પરિવર્તન લાવવાનું છે. આ માટે અધ્યેતાના વ્યક્તિત્વ તથા વર્તનના જે વિવિધ પાસાના વિકાસના પુરાવાઓ મેળવવા માટે મૂલ્યાંકનના કેટલાક સાધનો વિશેની આપણે સમજ મેળવીએ. પુસ્તકો જે ભણે છે વિદ્યાર્થીઓ, ગુજરાતી, ગણિત, પર્યાવરણ, આગલા આગળના ધોરણમાં વિજ્ઞાન, ટેકનોલોજી, સામાજિક વિજ્ઞાન, તો એનું મૂલ્યાંકન તો આપણે જોયું જે ઔપચારિક છે, અને એ મૂલ્યાંકન આપણે અધ્યયન ક્ષેત્રો ત્રણ પરિમાણોને આધારે કરીએ: હેતુઓ, અધ્યયન ક્ષેત્ર અને પ્રશ્નના પ્રકાર. એ ત્રણ પરિમાણોનો ઉપયોગ કરીને મૂલ્યાંકન થઈ શકે. પણ વ્યક્તિત્વ અને વર્તનના પાસાનું મૂલ્યાંકન આપણે અનૌપચારિક મૂલ્યાંકનના સાધનો દ્વારા કેવી રીતે થાય એ જોઈએ. તો અનૌપચારિક મૂલ્યાંકનના સાધનમાં પહેલું છે ક્રમ માપદંડ, જેને ઇંગ્લિશમાં રેટિંગ સ્કેલ કહેવામાં આવે છે. તો ક્રમ માપદંડ એટલે શું? તો પહેલાં એનો અર્થ જોઈએ. તો મૂલ્યાંકનનું આ એક અનૌપચારિક સાધન કે પ્રયુક્તિ છે. અધ્યેતાના વ્યક્તિત્વના તથા વર્તનના કેટલાક બિનવિદ્યાકીય પાસાને, વિદ્યાકીય પાસાનું તો આપણે મૂલ્યાંકન સમજી લીધું, પાસાને જો ક્રમ માપદંડ દ્વારા મૂલવવામાં આવે તો વધુ વિશ્વસનીય બની રહે છે. અધ્યેતા અથવા વ્યક્તિમાં જુદા જુદા ગુણ કેટલી માત્રા કે પ્રમાણમાં વિકસ્યા છે તેનું બાહ્ય વ્યક્તિ દ્વારા અવલોકન કરીને પદ્ધતિસર નોંધ કરવાની પ્રયુક્તિ કે સાધનને ક્રમ માપદંડ કહે છે. તો અહીંયા તમારો પ્રશ્નનો જવાબ આવી ગયો કે ક્રમ માપદંડ કોને કહેવાય.
અધ્યેતા એટલે કે વિદ્યાર્થી અથવા કોઈ વ્યક્તિના એના જે ગુણનું માપન કરવું હોય કે એનામાં કેટલા ગુણ છે, કેટલા ગુણ કેટલી પ્રમાણમાં વિકસ્યા છે, તો તેનું કોઈ બીજી વ્યક્તિ દ્વારા અવલોકન કરીને જોઈ પદ્ધતિસર રીતે નોંધ કરવાની જે સાધન છે, પ્રયુક્તિ છે, જેને ક્રમ માપદંડ કહેવાય છે. Where there is an opinion, there is a rating scale. અર્થાત અભિપ્રાયોને આંકડામાં ફેરવી આપવાનું સાધન એટલે ક્રમ માપદંડ. જે કે અભિપ્રાય છે કોઈના વિષય માટે કે આ વિદ્યાર્થીનું વર્તન જે છે નિયમિત છે, એને બોલવા ચાલવામાં છે નમ્રતા છે, તો આવી બધી માપન જે છે એના કે બે ગુણ, ત્રણ ગુણ એ રીતે ના આપણે માપી શકીએ. તો એનું અવલોકન દ્વારા એ ખૂબ જ એનું વર્તન શ્રેષ્ઠ છે, મધ્યમ છે, સાધારણ છે, તો એવા એના માપદંડ કરવામાં આવ્યા છે. ક્રમ માપદંડ દ્વારા નીચેના જેવી બાબતોનું મૂલ્યાંકન કરવામાં આવે છે. તો વિદ્યાર્થીની કઈ કઈ બાબતોનું મૂલ્યાંકન થઈ શકે? તો એમાં વ્યક્તિત્વના ગુણો, તો વ્યક્તિત્વમાં એ વ્યક્તિ અંતર્મુખી છે કે બહિર્મુખી, પ્રામાણિકતા, જવાબદારીની સભાનતા છે, આત્મસૂઝ, આત્મવિશ્વાસ, પ્રેમપૂર્વકનો વ્યવહાર, આ જે બધા વ્યક્તિત્વના ગુણો છે એનું માપન ક્રમ માપદંડ દ્વારા થઈ શકે. બીજું, ક્રિયાત્મક કૌશલ્ય જે છે તો એમાં પ્રવૃત્તિઓ, સાધનો વાપરવાનું કૌશલ્ય, ગાન કૌશલ્ય, વાતચીતનું કૌશલ્ય, સુંદર હસ્તાક્ષરોનું કૌશલ્ય, એનું માપન કરવું હોય તો એ ક્રમ માપદંડ દ્વારા થઈ શકે. ત્રીજી બાબત છે વૈયક્તિક કે સામાજિક અનુકૂલન. પ્રવૃત્તિ કે અનુકૂલનની બાબતના વિવિધ પાસાઓ. તો આવી બધી બાબતો છે, આ બધી જ બાબતો જે આપવામાં આવી છે જેનું મૂલ્યાંકન આપણે ક્રમ માપદંડ દ્વારા કરી શકીએ. હવે ક્રમ માપદંડની રચના કેવી રીતે થાય? તો તમને ટૂંકા પ્રશ્નમાં ત્રણેક માર્કમાં એવું પૂછે કે ક્રમ માપદંડની રચના વિશે ટૂંકી નોંધ લખો. તો ક્રમ માપદંડ રચવા માટે સૌપ્રથમ જે ઉદ્દેશોનું મૂલ્યાંકન કરવાનું હોય તેના મહત્ત્વના લક્ષણો છે, મુદ્દાઓ કે વિગતો સ્પષ્ટપણે નક્કી કરવામાં આવે કે આપણે શેનું મૂલ્યાંકન કરવું છે. મૂલ્યાંકનના આ મુદ્દાઓને ઊભી હરોળમાં લખવામાં આવે છે અને ઉપલી આડી હરોળમાં ગુણાત્મક માપ જે છે એને શબ્દોમાં લખવામાં આવે છે, જેવા કે ઉત્તમ, સામાન્ય, સામાન્યથી ઉતરતું એમ આગળ પાછળ ઉમેરવામાં આવે છે. હું તમને આ મુદ્દો સમજાવતા પહેલાં એનો કોઠો બતાવું. જો ક્રમ માપદંડનો નમૂનો, અહીંયા વ્યક્તિત્વના ગુણો જે છે એનું માપન થાય છે. તો શેનું માપન કરવું છે? તો ભાઈ નિયમિતતાનું, વિનયશીલ રીતભાત, મિલનસાર સ્વભાવ, આ મૂલ્યાંકનના મુદ્દા છે. પ્રેમપૂર્વકનો વ્યવહાર, આત્મસૂઝ, આત્મવિશ્વાસ, નિર્વ્યસની, આ બધી બાબતો છે એનું મૂલ્યાંકન કરવું છે. તો એને ઉપરની જે આડી હરોળ છે એમાં શ્રેષ્ઠ, સારું, મધ્યમ, સાધારણ, નબળું આ વિભાગની અંદર વહેંચવામાં આવ્યું છે. પછી એના ગુણ ફાળવણી કરી શકાય. અહીંયા ઉપરની વિગતમાં શાળાનું નામ, ધોરણ છના વિદ્યાર્થી છે, અધ્યતા લખ્યું છે ત્યાં વિદ્યાર્થીનું નામ લખવાનું છે અને બે હજાર ચૌદ પંદરના વિદ્યાર્થીનું મૂલ્યાંકન છે. હવે આપણે એના પહેલાં સમજીએ. ક્રમ માપદંડની રચના જે છે એમાં સૌ પ્રથમ જે ઉદ્દેશોનું મૂલ્યાંકન કરવાનું હોય તેના મહત્ત્વના લક્ષણો કે મુદ્દાઓ કે વિગતો સ્પષ્ટપણે નક્કી કરવામાં આવે છે. તમે કોઠો જોયો ત્યાં મુદ્દાઓ સાત મુદ્દા છે. મૂલ્યાંકનના આ મુદ્દાઓને ઊભી હરોળમાં લખવામાં આવે છે અને ઉપલી આડી હરોળમાં ગુણાત્મક માપ માટેના શબ્દો જેવા કે ઉત્તમ, સામાન્ય અને સામાન્યથી ઉતરતું એમ આગળ પાછળ. અને આ પ્રમાણે મુદ્દા કે લક્ષણને ત્રણ બિંદુ એટલે ત્રણ બાબતો, ઉત્તમ, સામાન્ય અને મધ્યમ એમ તમે પણ શબ્દ વાપરી શકો. એ રીતે પાંચ બિંદુમાં પણ થઈ શકે. મુદ્દા કે લક્ષણ ત્રણ કે પાંચ બિંદુને ધોરણે થ્રી ઓર ફાઇવ પોઈન્ટ સ્કેલમાં મૂલવવામાં આવે છે. જ્યારે કોઈ બાબતનું મૂલ્યાંકન કે રેટિંગને વધુ સૂક્ષ્મ બનાવવું હોય ત્યારે પંચબિંદુના બદલે સપ્તબિંદુ, અગિયાર બિંદુવાળો પણ ક્રમ માપદંડ બનાવવામાં આવે છે. અહીંયા આપણે નમૂનો જોયો જેમાં પંચબિંદુ છે. આ મૂલ્યાંકન માત્ર જે તે ખાનામાં મુદ્દાની સામે ખરાનું નિશાની મૂકી કરવાનું હોય છે અને ઉદાહરણ આપણે જોઈએ એટલે વધારે સ્પષ્ટ સમજાશે. અહીંયા તમે જોયું પાંચ બિંદુ લીધા છે. કયા કયા? તો શ્રેષ્ઠ, સારું, મધ્યમ, સાધારણ અને નબળું. આ રીતે સાત વિગત પણ સાત તમે લઈ શકો છો. અગિયાર પણ વધુ સૂક્ષ્મ તમારે મૂલ્યાંકન કરવું હોય તો પંચબિંદુ, સપ્તબિંદુ એ રીતે અગિયાર બિંદુનું પણ તમે મૂલવણી મૂલ્યાંકન પત્રકની અંદર મૂકી શકો.
ઉપર દર્શાવ્યા પ્રમાણે પ્રત્યેક અધ્યેતાનું મૂલ્યાંકન અલગ અલગ મૂલ્યાંકન પત્ર પર કરી શકાય. એટલે ઉપરનું તમે મૂલ્યાંકન પત્રક જોયું એ માત્ર ને માત્ર એક જ વિદ્યાર્થીનું છે. તમારા ક્લાસમાં ત્રીસ વિદ્યાર્થી હોય તો આવા ત્રીસ મૂલ્યાંકન પત્રક જે છે એ તમારે જોઈ. જે વિગતો કે મુદ્દાઓની સામે આપેલા ખાનાઓમાં પરીક્ષકે નિશાની કરી હોય તે નિશાનીને ગુણમાં ફેરવી સરવાળો કરવાથી તેના લક્ષણનું સંખ્યાત્મક માપ કાઢી શકાય છે. દાખલા તરીકે શ્રેષ્ઠ માટે પાંચ ગુણ નક્કી કર્યા હોય, સારું માટે ચાર ગુણ, મધ્યમ માટે ત્રણ ગુણ, સાધારણ માટે બે ગુણ અને નબળા માટે એક ગુણ. એ ગુણ આપણે જો નક્કી કર્યા હોય તો જે લક્ષણોનું આપણે શ્રેષ્ઠ, સારું, મધ્યમ એવા શબ્દો દ્વારા મૂલ્યાંકન કરીએ છીએ, જેને આપણે સંખ્યાત્મક માપ પણ કાઢી શકીએ. ઉપર દર્શાવેલ ક્રમ માપદંડમાં અધ્યેતાને પચીસ ગુણ મળે છે. વધારેમાં વધારે આ ક્રમ માપદંડના સ્કેલ પ્રમાણે પાંત્રીસ ગુણ મળી શકે. તેથી વ્યક્તિત્વના નિર્દેશિત લક્ષણો મુજબ સારું વ્યક્તિત્વ કહી શકાય. અને આ જ ક્રમ માપદંડને પાંચના બદલે ચારથી પણ તમે શરૂ કરી શકો. એટલે કે શ્રેષ્ઠ જે છે એના માટે તમે ચાર ગુણ ફાળવી શકો, સારા માટે ત્રણ ગુણ, મધ્યમ માટે બે ગુણ, સાધારણ માટે એક ગુણ અને નબળા માટે શૂન્ય. એ તમારે નક્કી કરવાનું છે. એટલે કે ચાર, ત્રણ, બે, એક અને શૂન્યને અનુક્રમે શ્રેષ્ઠ, સારું, મધ્યમ, સાધારણ અને નબળા માટે આપી શકાય. એ આપણે ડિસાઇડ કરવાનું છે અને એને આધારે વિદ્યાર્થીનું જે સંખ્યાત્મક માપ છે એ કાઢી શકાય. સામાન્ય રીતે શાળા કક્ષાએ અધ્યેતાઓના અક્ષરો, મુખવાંચન, કાવ્ય પઠન, વાતચીતનું કૌશલ્ય, નિબંધ પ્રશ્નોના જવાબોની આંકણી અને બિનવિદ્યાકીય લબ્ધિઓ જેવી કે પ્રામાણિકતા, નિયમિતતા, ખંત ઉત્સાહ, પદ્ધતિસરનું કાર્ય વગેરેના મૂલ્યાંકન અર્થે આ ક્રમ માપદંડનો ઉપયોગ થાય છે. એટલે ક્રમ માપદંડનો ઉપયોગ ક્યાં ક્યાં થાય છે તો એમાં તમે આ જવાબ લખી શકો. પહેલાં જે પેપર આ અનૌપચારિક મૂલ્યાંકન છે, જેને શ્રેષ્ઠ, મધ્યમ, સાધારણ એવા શબ્દો જે છે એ દ્વારા કરવામાં આવે છે. તો તમે કાવ્ય પઠન સ્પર્ધા રાખી હોય તો તમે આવું મૂલ્યાંકન પત્રક આપી શકો. મુખ વાંચન જે છે એમાં પણ તમે આવું કરાવી શકો. હવે બીજી અનૌપચારિક મૂલ્યાંકનનું સાધન જે છે એ ઓળખ યાદી છે, જેના વિશે આપણે ચર્ચા હવે પછીના વિડીયોમાં મળીએ ત્યારે.